સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી લાવવામાં આવેલા મોટા કદની ગણેશજીની મૂર્તિઓનું હજીરા ખાતે ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસર્જન માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી લાવવામાં આવેલા મોટા કદના ગણેશ મૂર્તિઓનું હજીરા ખાતે ભવ્ય રીતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિસર્જન માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી. હજીરા ખાતે કુલ ચૌદ જેટલી ક્રેનો લગાડવામાં આવી છે, જેથી વિશાળ મૂર્તિઓનું સલામત રીતે દરિયામાં વિસર્જન શક્ય બને. દ્રશ્યો એવું કહી રહ્યા છે કે જેમ કે આખું શહેર બાપાની વિદાય માટે એકઠું થયું છે. ત્યારે સુરતના પોલીસ કમિશનર પણ હજીરા ખાતે પહોંચ્યા હતા અને વિસર્જન સ્થળે થતી કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું હતું. વિસર્જન સમયગાળો શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રહે તે માટે સુરત પોલીસ દ્વારા વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ભારે પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું છે અને ટ્રાફિકને ટ્રેક પર રાખવા માટે ડાયવર્ઝન પણ અમલમાં મુકાયો છે. વિસર્જન સ્થળે આજુબાજુ ભારે ભીડ જોવા મળી રહી છે, પરંતુ વ્યવસ્થાઓને કારણે શાંતિપૂર્ણ માહોલ છે. ડ્રોન કેમેરા દ્વારા આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. Bureau report, Janadesh news, Surat.